નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે હું તમને એક એવી ઔષધિ બતાવું છું કે જેનો નિયમિત દરરોજ ઉપયોગ કરવાથી જે લોકોને પગની અંદર નસ ચડી જાય છે, નસ ઉપર નસ ચડી જાય છે અથવા પગની અંદર ગોટલા બાજી જાય છે, સો ટકા સફળ ઉપાય બતાવું છું કે જેનો પ્રયોગ હું છેલ્લા બે વર્ષથી કરું છું. નિયમિત તમે આની માલિશ કરશો તો હું તમને એક હજાર ટકા ગેરંટી આપું છું કે જે લોકોને પગમાં નસ ઉપર નસ ચડી જાય છે, ઘણીવાર આપણે જોઈએ તો ડાયરામાં કે ભજનમાં વધુ સમય આપણે પલોઠી વાળીને બેઠા હોઈએ અથવા વધુ સમય ઊભા રહીએ કે કોઈ જગ્યાએ વધારે ચાલવાનું થાય કે કોઈ જગ્યાએ ફરવા ગયા હોય તો ફરીને આવીએ તો ઘણા લોકોને પગના ગોટલા બાજી જાય છે, પગની અંદર દુખાવો થાય છે, કોઈને ઢીંચણમાં દુખાવો થવાની શરૂઆત થાય છે, કોઈને નસ ઉપર નસ ચડી જાય છે. આ તમામ પ્રકારની બીમારીની અંદર આ ઔષધિ બેસ્ટ કામ કરે છે. અને આનું વર્ણન આયુર્વેદમાં ચરક સંહિતામાં ચરક ઋષિએ અને અષ્ટાંગ હૃદય બુકની અંદર બાગવટ ઋષિએ પણ કરેલું છે. તો આ ઔષધિ એટલે કે આ તેલની માલિશ કેવી રીતે કરવી, ક્યારે કરવી, કેટલો સમય કરવી અને આ તેલ તમને બજારમાં કોઈ જગ્યાએ નહીં મળે તો આ તેલ ક્યાંથી ખરીદવું એ પણ આજે આપણે વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, આ જે તેલ છે મારા હાથમાં એ છે તલનું તેલ. અને અત્યારે શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે તો તલનું તેલ તમને લાકડાની ઘાણીની અંદરથી મળી રહેશે. બજારમાં જે તલનું તેલ મળે છે એ અઢીસો કે ત્રણસો રૂપિયાની અંદર તમને મળશે. એ કદાચ ભેળસેળવાળું કે ડુપ્લિકેટ કે એની અંદર કેમિકલનો ઉપયોગ કરેલો હોઈ શકે. તમે લાકડાની ઘાણીની અંદર તલનું તેલ ઓરિજિનલ લેવા જશો તો લગભગ પાંચસો રૂપિયા તમને એક લીટર મળશે. જેનું એડ્રેસ હું અહીંયા નીચે આપું છું, તો તમારે જરૂરિયાત હોય તો તમે એમનો સંપર્ક કરી શકો છો અને કુરિયર દ્વારા તમે મંગાવી શકો છો. તો આ તલના તેલની માલિશ ક્યારે કરવાની? થાક લાગ્યો હોય તો એ થાક પણ તમારો જોત જોતાની અંદર દૂર થઈ જાય છે. અને આ પ્રયોગ મેં મારી જાત ઉપર કર્યો છે. બે વર્ષથી હું આનો ઉપયોગ કરું છું. આમાંની કોઈપણ પ્રકારની તકલીફ મારા શરીરની અંદર રહી નથી. એટલે હું તમને પણ આ વિડીયોના માધ્યમથી કહું છું કે તમે પણ જો નિયમિત આનો ઉપયોગ કરશો તો જે લોકોને મોટી ઉંમરે ઢીંચણની અંદર દુખાવો થાય છે, હાથ પગના સોધાની અંદર દુખાવો થાય છે કે પગની અંદર નસ ઉપર નસ ચડી જાય છે કે પગમાં ગોટલા બાજી જાય છે કે થોડાક ઊભા રહેવામાં આવે કે બેસવામાં આવે નસ ચડી જાય છે અથવા ઢીંચણની અંદર દુખાવો થાય છે, જેના કારણે લોકો બેઠા પછી ઊભા થઈ શકતા નથી અથવા અમુક લોકો ઊભા હોય તો એમને બેસવું હોય તો ધીમે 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 ખૂબ ધ્યાન રાખી અને એકદમ પછડાય છે એ રીતે બેસે છે. ઢીંચણની અંદર તકલીફ હોવાને કારણે એ લોકો સીધે સીધા એકદમ ઇઝીલી બેસી શકતા નથી કે ઊભા થઈ શકતા નથી. તો એવા તમામ લોકો આનો ઉપયોગ કરી શકે છે. આની કોઈ આડઅસર નથી. આ તેલની માલિશ દરરોજ રાતે સૂતી વખતે તમારે પગના તળિયે કરવાની છે. શરૂઆત પગના તળિયેથી કરવાની. પાંચથી દસ મિનિટ જેટલો સમય તમે પગના તળિયે માલિશ કરો, પછી પગ ઉપર કરો, હાથના પંજા ઉપર, હાથ ઉપર. નાના બાળકોને જે રીતે માલિશ કરવામાં આવે છે શરીર ઉપર, એ રીતે તમે આ માલિશ શરીર ઉપર કોઈપણ જગ્યાએ દુખાવો થતો હોય વાયુના લીધે તો એ જગ્યાએ તમે આની માલિશ કરશો તો સો ટકા તમને રિઝલ્ટ મળશે. પણ હા, તમને એક્સિડન્ટ થયો હોય, એના કારણે દુખાવો થતો હોય, કે પગની અંદર ઓપરેશન કરી લોખંડના સળિયા ભરાવ્યા હોય એના કારણે દુખાવો થતો હોય, કે પગની ઢાંકણી ઘસાઈ ગઈ હોય એટલે કે પગની ગાદી ઘસાઈ ગઈ હોય કે ગાદી ખસી ગઈ હોય એના લીધે દુખાવો થતો હશે, તો એની અંદર સો ટકા રાહત નહીં મળે, પણ એની અંદર ફાયદો તો ચોક્કસ થશે. તો આ તલનું તેલ છે એ ઓઇલિંગનું કામ કરે છે. જે રીતે આપણા ઘરની અંદર ઝોપો હોય લોખંડનો, એ કાટ ખાઈ જાય તો શું થાય છે, જલ્દીથી વખાતો નથી અથવા ખુલતો નથી, અથવા જોરથી આપણે ખોલીએ તો એની અંદર કીચુડ કીચુડ અવાજ આવે છે. સહેજ આપણે એની અંદર ઓઇલિંગ કરીએ તો તરત જ એ ઝોપો એકદમ ઇઝી વખાય છે, ખુલે છે અને એની અંદર જે અવાજ આવે છે એ કીચુડ કીચુડ એ અવાજ પણ દૂર થઈ જાય છે. આ તેલની તમે નિયમિત જો શરીર ઉપર માલિશ કરવાની રાખશો તો જે લોકોને નાની ઉંમરની અંદર કરચલીઓ પડી જાય છે એ કરચલીઓ નહીં પડે, ચહેરાની અંદર ચમક આવે છે, આપણા હાડકાં મજબૂત બને છે, સ્નાયુઓ પણ ખૂબ મજબૂત બને છે. અને હા, જે વિદ્યાર્થીઓનો અભ્યાસ ચાલુ છે એવા વિદ્યાર્થીઓ જો પણ નિયમિત દસથી પંદર મિનિટ માલિશ કરવામાં આવે પગના તળિયે તો એમનો જે માઇન્ડ છે, મગજ છે એ પાવરફુલ થાય છે. જે લોકોને યાદ રહેતું નથી, વારંવાર ભૂલી જાય છે, તો એમની યાદશક્તિમાં ખૂબ વધારો આવે છે. આ જે મારી પાસે તેલ છે એ સીસમનું તેલ છે, એટલે કે વ્હાઇટ સીસમ તેલ, સફેદ તલનું તેલ છે, જે મેં એક ડબ્બીની અંદર ભર્યું છે. આ તેલનો હું નિયમિત ઉપયોગ કરું છું. પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટર કે વૈદ્યની દવા ચાલતી હોય કે કોઈ લાંબા ગાળાની બીમારી હોય તો તમારે ડૉક્ટર અને વૈદ્યની સલાહ લીધા પછી જ આ પ્રયોગ કરવા માટે વિનંતી, કારણ કે દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.